ઝાડેશ્વર વિસ્તારમાં કાર સ્પા નજીક કચરો સળગાવવા મુદ્દે બબાલમાં એકનું માથું ફૂટતા એટ્રોસિટીનો ગુનો દાખલ થઈ ગયો છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં એક્ઝિક્યુટિવ કાર સ્પાના માલિક ભાવિક દીપક જૈને પણ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા હતા કે તેઓની કાર સ્પા ઉપર તેમના પત્ની તથા માણસો હાજર હતા. તે વેળાએ કચરો સળગાવવા મુદ્દે દંપતીમાં હરદેવ સિંધવ નાવનાએ ધસી આવી કચરો કેમ સળગાવો છો તેમ કહી ફરિયાદીની પત્નીનો વિડીયો બનાવી ઝઘડો કરવા લાગતા હરદેવ સિંધવે ફરિયાદી સાથે ઝઘડો કરી તેનો મોબાઈલ ઝૂંટવી લઈ ફરિયાદીને સ્થળ ઉપર બોલાવી ઝઘડો કરવા લાગતા હરદેવ સિંહ, તેની પત્ની તથા તેનો દીકરો ભૂમિત સિંધવ નાઓએ ભેગા થઈને કાર સ્પાના નોકરી કરતા આદિવાસી યુવકને કડું મારી દેતા માથું ફાટી જતા લોહી વહેતું થતાં જ તેને સારવાર માટે ખસેડી કાર સ્પાના માલિક ભાવિક જૈને સી ડિવિઝન પોલીસ મથકમાં હુમલાખોર દંપતી સહિત પુત્ર મળી ત્રણ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.